નમસ્કાર. ચાલો આજે રસાયણશાસ્ત્રના એક એવા સવાલની વાત કરીએ જે ખૂબ સામાન્ય છે, પણ એટલો જ રસપ્રદ પણ છે. તમે જોશો કે આ સવાલ ઘણીવાર ક્વિઝ અને પરીક્ષાઓમાં પૂછાતો હોય છે. તો ચાલો સાથે મળીને આ વૈજ્ઞાનિક રહસ્યને ઉકેલીએ. તો આપણો મુખ્ય સવાલ આ છે. જો તમે ક્યારેય કેમિસ્ટ્રી લેબમાં ગયા હો તો કદાચ તમને આ સ્ટેપ યાદ હશે. પણ આવું કરવાની જરૂર શું છે? શા માટે આપણે સીધી જ પટ્ટીને સળગાવી નથી શકતા? ચાલો આ કોયડાનો જવાબ શોધીએ. તો આનો જવાબ એક એવી વસ્તુમાં છુપાયેલો છે જે આપણને દેખાતી પણ નથી. હા, તમે સાચું સાંભળ્યું. મેગ્નેશિયમની પટ્ટીની ઉપર એક અદૃશ્ય અવરોધ છે, એક પડ છે જે તેને સળગતા રોકે છે. આ અવરોધને સમજવા માટે બસ બે શબ્દો યાદ રાખવાના છે. એક છે રક્ષણાત્મક અને બીજો છે નિષ્ક્રિય. રક્ષણાત્મક એટલા માટે કારણ કે તે અંદરની શુદ્ધ મેગ્નેશિયમ ધાતુનું રક્ષણ કરે છે અને નિષ્ક્રિય એટલે કે તે સરળતાથી કોઈની સાથે પ્રતિક્રિયા કરતું નથી. તો આ રહસ્યમય પડ છે શું? એ છે મેગ્નેશિયમ ઓક્સાઇડ. એનો કેમિકલ ફોર્મ્યુલા છે એમજીઓ. ખબર છે આ બને છે કેવી રીતે? જ્યારે પણ મેગ્નેશિયમ હવામાં રહેલા ઓક્સિજનના સંપર્કમાં આવે છે ત્યારે તે તેની સાથે પ્રક્રિયા કરીને આ પડ બનાવે છે. આ રહી એની કેમિકલ પ્રક્રિયા. જુઓ, અહીં મેગ્નેશિયમના બે અણુઓ ઓક્સિજનના એક અણુ સાથે જોડાય છે અને મેગ્નેશિયમ ઓક્સાઇડના બે અણુઓ બનાવે છે. આ કોઈ ખાસ પ્રયોગ કરવાની જરૂર નથી, આ તો એકદમ કુદરતી પ્રક્રિયા છે જે હવામાં આપોઆપ થાય છે.
અને આ જ છે સૌથી અગત્યનો મુદ્દો. આ જે મેગ્નેશિયમ ઓક્સાઇડનું પડ છે ને, એ બિન પ્રતિક્રિયાત્મક છે. મતલબ તે એકદમ મજબૂત કવચની જેમ કામ કરે છે. એ ઓક્સિજનને નીચેની શુદ્ધ મેગ્નેશિયમ ધાતુ સુધી પહોંચવા જ નથી દેતું. અને જો ઓક્સિજન જ નહીં પહોંચે તો દહન કેવી રીતે થશે? નહીં થાય, રાઈટ?
ચાલો આખી વાતને ચાર સિમ્પલ સ્ટેપ્સમાં સમજી લઈએ. ક્વિઝ રિવિઝન માટે આ એકદમ પરફેક્ટ છે. પહેલું, મેગ્નેશિયમ હવામાં ઓક્સિજનના સંપર્કમાં આવે છે. બીજું, એના પર મેગ્નેશિયમ ઓક્સાઇડનું નિષ્ક્રિય પડ બને છે. ત્રીજું, આ પડ દહનને રોકે છે. અને એટલે જ ચોથું, આપણે એ પડને સાફ કરવું પડે છે. સિમ્પલ. અહીં જુઓ, તફાવત એકદમ સ્પષ્ટ દેખાય છે. જે પટ્ટી સાફ નથી કરી એના પર એમજીઓનું પડ છે, એટલે સળગતી નથી. પણ જેવી જ આપણે એને સાફ કરીએ, આપણને શુદ્ધ મેગ્નેશિયમ મળે છે, જે એકદમ પ્રતિક્રિયાશીલ છે અને તેજસ્વી જ્યોત સાથે સળગવા માટે તૈયાર છે. તો બસ આપણે આપણા મૂળ સવાલના જવાબ પર આવી ગયા. મેગ્નેશિયમની પટ્ટીને સળગાવતા પહેલા સાફ કરવી જ પડે, કારણ કે એના પર રહેલા નિષ્ક્રિય મેગ્નેશિયમ ઓક્સાઇડના પડને હટાવવું જરૂરી છે. તો જ અંદરની શુદ્ધ ધાતુ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને સળગી શકશે.
અને હા, જતા પહેલા એક સવાલ તમારા માટે. શું તમે વિચારી શકો કે બીજી કઈ ધાતુઓ છે જે હવાના સંપર્કમાં આવતા આવું જ રક્ષણાત્મક પડ બનાવતી હોય, જેમ કે એલ્યુમિનિયમ કે પછી લોખંડ? આના પર જરૂર વિચારજો. આપણી આસપાસનું વિજ્ઞાન ખરેખર ખૂબ જ રસપ્રદ છે.